ભાવનગર શહેરમાં એક દિવસ પૂર્વે કાળિયાબીડની ટાંકીથી લઈને સ્વામિનારાયણ મંદિર અક્ષરવાડી સુધીમાં થાર કાર ચાલકે મહિલાને અડફેટ લેતા સારવારમાં મૃત્યુ નીપજ્યું હતું. કાળિયાબીડના રામેશ્વર મંદિરના રહેવાસી મહિલાના મૃત્યુ બાદ તેના પરિવાર અને આસપાસના રહીશો દ્વારા આજે ડીએસપી કચેરીએ રજૂઆત કરવામાં આવી છે કે જે કાર માલિક છે તેની સામે ગુનો નોંધવામાં નથી આવ્યો, પરંતુ એક સગીર ભાડે લઈ ગયો હોવાનું જણાવવામાં આવ્યું છે. ત્યારે લોકોની માંગ હતી કે ટીંબડી ગામના શક્તિસિંહ જાડેજા નામના શખ્સની આ કાર હોય તો તેની પણ મદદગારીમાં ફરિયાદમાં સામેલ કરવામાં આવે અને ધોરણસર કાર્યવાહી હાથ ધરાય.
લાયસન્સ ઉપર ગાડી આપી છે અને આ બનાવ પહેલા પંદર દિવસ અગાઉ ફાયરિંગ થયું હતું. આ બનાવ ઉપર જ તે આ જ વસ્તુ ઉપર ફાયરિંગ થયું છે સાહેબ, એનું હું આમાં
સાહેબ, ગાડી
અમદાવાદની અંદર જે બનાવ બન્યો હતો એની અંદર એના બાપાને હાજર કર્યા હતા અને એને જામીન નથી મળ્યા.
સર, વીસ ફૂટ આગળ મહિલાને ફેંકી દીધા છે.
આ જ બનાવ છે.
આટલી સ્પીડે એ સિટી એરિયામાં એ ગાડી હલાવતા હતા.
પછી જેણે ગાડી
પૂરેપૂરું ઓલું આપેલું.
સાહેબ, પહેલી વખત અમે આવ્યા, તમે આજુબાજુના કોઈના નિવેદન નથી લીધા, કોઈની કોઈને પૂછપરછ નથી કરી અને નિર્દોષ મારા હસબન્ડ છે ને ત્રણસો સાતની કલમ લગાવી છે.
એક્સિડન્ટ બનાવ બન્યો છે, અમારા બેન છે. તો સાહેબ, આમાં થોડીક કલમો એવું છે, જામીનપત્ર છે એવું છે, તો એના માટે કાંઈ બીજી કલમો સાહેબ કહે છે એ રીતે થઈ શકે એવી અમારી બધાની માંગ છે.
પંદર દિવસ પહેલાની વાત છે, અમારા હસબન્ડ એના ઘરે કહેવા ગયા હતા, આવું બધું ન બને ને એ માટે થઈને કહેવા ગયા હતા, તો એણે બાઇક આપી અને આ ફોર વ્હીલ લઈને આવી રીતે ગામમાં નીકળી ગયો ત્યારે આ ઘટના બની. આ બન્યું એટલે બન્યું જ છે, આ ન બને એ માટે થઈને મારા હસબન્ડ
અને સાહેબ, એક જણને નથી ઉડાડ્યા.
હજી એક દીકરી છે મોમેડિયન.
કહેવા ગયા હતા. મારા હસબન્ડને હજી હજી જામીન નથી મળ્યા અને મારા દેર વગર વાંકે આમાં હલવાના છે, એને જામીન નથી મળ્યા. સર, ત્રણસો સાતની કલમ લગાવી છે સાહેબ, આમાં કોઈને ઈજા નથી થઈ સાહેબ, તોય ત્રણસો સાતની.
એટલે સાહેબ, આ જ આરોપી ત્યાં તે આવો હિટ એન્ડ રનનો જ કેસ હતો. આજે જે મોમેડિયન ક્લાસના જે ભાઈ આવ્યા છે એની દીકરી ઉપર પણ સેમ આવી રીતે ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો હતો. અને આ જે જે કાલ રાતે જે બનાવ બન્યો સાહેબ, એની અંદર તે અહીંયા એક ફેટલ કરી નાખ્યું સાહેબ, કેસ કરી નાખ્યો. અને પોલીસ દ્વારા પણ સાહેબ આમાં હલકી કલમ લગાડવામાં આવી છે, જે એને બેલેબલ ગુનામાં મળી જાય, જામીન મળી જાય એવી કલમો સાહેબ. એટલે અમારી બધાની સાહેબ એક જ નંબર વિનંતી છે કે આમાં કડક ને કડક કલમ જે બીએનએસ કલમ એકસો પાંચ, એમ એક કલમ
મારું નામ મીના છે. અમે બંને દેરાણી જેઠાણી છીએ. અમે હાલવા નીકળ્યા હતા. અમે અમારી સાઈડમાં જ ઊભા હતા, અમે સાઈડમાં જ હાલતા હતા અને કોઈ વાહન નહોતું આવતું, અને અચાનક એ એટલી સ્પીડમાં આવ્યો અને મને ફગાવી દીધી અને મારી દેરાણીને એના બોનેટ હારે ભટકાડી અને દસ ફૂટ આગે ઉડાડી દીધી. હું ચારેકોર ગોતતી દોડતી ત્યાં ગઈ ત્યાં તો એ એનામાં પ્રાણ જ નથી રહ્યા. તો આને કડક ને કડક કાયદો કરી એને સજા આપજો અને એને ક્યાંય જામીન ન મળે, એટલે હવે કોઈ બેન દીકરી માથે ન થાય, કોઈના ઘર ન વિખાય.
મારું નામ પંકજગીરી લક્ષ્મણગીરી ગોસ્વામી છે અને અમે આજે ડીવાયએસપી સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારી માંગ એવી છે કે આમાં આજે કેસ બન્યો છે હિટ એન્ડ રન કેસનો, એમાં આરોપીને કડકમાં કડક સજા થાય એવી અમારી ડીવાયએસપી સાહેબને રજૂઆત કરવા આવ્યા છે. અમારો સમાજ આખો, બીજી પણ એક જ્ઞાતિના લોકોને છોકરીને જે વાગ્યું હતું એ લોકો પણ છે સાથે, તો એના માટે અમે સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા. અને એફઆઈઆરમાં જે ઓનલાઈન છે એમાં એવું ઓલી જિકર કરવામાં આવ્યો છે કે એમાં સિરીઝમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હકીકતમાં ગાડી નંબર જે છે એ જી જે ચૌદ બી જી છે અઠ્ઠાવન નંબર, અને જે એફઆઈઆરમાં છે એ બી જે લખાણું છે, એટલે એમાં અમારે સાહેબને રજૂઆત કરવાની છે કે એ બરાબર કરે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે ગાડીનો જે ઓનર છે એની સુધી હજી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, તો એને જલ્દી જલ્દી અરેસ્ટ કરવામાં આવે, એની પર કડકમાં કડક કાર્યવાહી બને એવી અમારી સાહેબને રજૂઆત છે.